નીટની પરીક્ષામાં ગેરરીતિ મામલે રાજકોટમાં આવેલી આરકે યુનિવર્સિટીમાં પરીક્ષા આપેલા વિદ્યાર્થીઓના ઊંચા અને આશ્ચર્યજનક પરિણામને લઈને એનએસયુઆઈ દ્વારા CBI તપાસની માંગ કરાઈ છે. નોંધનીય છે કે આઠ વર્ષ પહેલા આરકે યુનિવર્સિટી ઉપર ગેરરીતિ મામલે CBI તપાસ કરી ચૂકી છે. જોકે આ વખતે પરિણામ આશ્ચર્યજનક નહીં પરંતુ ચોંકાવનારું છે. એનએસયુઆઈની ટીમ મુજબ આખું ગુજરાત ગેરરીતિનું હબ બની ગયું છે. પેપર લીક મામલે બાવીસ ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે. આ કેન્દ્રમાં પરીક્ષા આપેલા બાર વિદ્યાર્થીઓના પરિણામ અને આખા સેન્ટરનું પરિણામ ચોંકાવનારું છે તેમજ શંકા ઉપજાવનાર છે. ત્યારે ટીમ દ્વારા CBI તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેવી નોંધ કરાઈ છે.
લાસ્ટ યરના કમ્પેરિઝનમાં government કોટામાં વધારો છે ફોર્ટીન પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં થર્ટી ફોર પર્સન્ટ, તો એને ઘટાડો તો ના જ કહી શકાય. તો અમારે જે લાસ્ટ યર ફી હતી એ પ્રમાણે અમારે આ યર પણ ફીનું જે સ્ટ્રક્ચર છે તે જોઈએ છે. તો આ જે છે તે વધારો જ કહેવાય, ઘટાડો તો ના કહી શકાય.
ફી ઘટાડવામાં નહીં આવે તો હવે આપ કઈ રીતે ભણશો અથવા તો એડમિશન ક્યાં લેશો?
જો ફી વધારવામાં, જો ઘટાડવામાં ના આવે તો જે વધારો થયો છે તે તો અમને પોસાય એમ છે નહીં, કારણ કે અમે લોકો મધ્યમ વર્ગના છે. અમે બે વર્ષથી ભણીએ છીએ, અમે મહેનત કરીએ અને આટલા માર્ક્સ લઈ આવે, પછી એ લોકો કહે તો અમે ફી વધારી નાખી છે, તો એ તો અમને પોસાય જ નહીં. તો અમારે કાં તો ડૉક્ટર બનવાનો જે સપનું છે એ અમારે છોડવું પડે, કોઈ બીજી લાઈનો લેવી પડે, કાં તો પછી અમારે રિપીટ કરવું પડે. પણ રિપીટ કરીએ તો બી જે એ લોકોનું ફી છે એ તો એ જ રહેવાની છે આવતા વર્ષે. તો અમારે તો એ જ વાત આવી કે હવે અમારે ડૉક્ટર બનવાનું સપનું જ અમારે છોડવું પડે.
મારું નામ છે આશર પારસ મુકુંદ સુખભાઈ.
શું કહેશો, શું આપનો આજે વિરોધ છે, શું માંગ છે?
જે પેલા ફી વધારી હતી એમાં થોડું ડિસ્કાઉન્ટ આપીને લોલીપોપ આપી અને જે કર્યું છે એના માટે વિરોધ માટે જ આજે ભેગા થયા છીએ અને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને એક પોસ્ટકાર્ડ માટેનો એના માટે બધા વાલીઓ ભેગા થયા છે.
વધારો કેટલો કર્યો હતો, પછી કેટલો ઘટાડો કર્યો?
પહેલા વધારો government કોટામાં છાસઠ ટકા જેવો કરેલો હતો અને મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકા જેટલો કર્યો હતો. પછી એમાં મૂળભૂત કરતા ચૌદ ટકા જેવો ગવર્મેન્ટમાં વધારો કર્યો અને ચોત્રીસ ટકા જેવો મેનેજમેન્ટ કોટામાં વધારો કર્યો. ફાઇનલ વધારો એટલો છે કે government કોટામાં ચૌદ ટકા જેટલો વધારો છે અને મેનેજમેન્ટ કોટામાં ચોત્રીસ ટકા જેટલો વધારો છે.
આપની માંગણી શું છે? આપની માંગ શું છે?
એટલે મૂળભૂત આ વખતે જે કન્ડિશન જે કાંઈ એવું કરવું પડે ને તો પહેલા એક વર્ષ પહેલા પ્લાનિંગ કરીને કે કે જેથી એના વાલીઓ એ મુજબનું ફર્ધર પ્લાનિંગ કરી શકે. રાતોરાત વધારો જે છે એ બધાના મધ્યમ વર્ગનું budget જે છે એ ખોરવી નાખે એવું છે.
મુખ્યમંત્રીને જે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યું છે એમાં શું જણાવવામાં આવ્યું?
એ જ વાત કર્યું છે કે આ વખતે વધારો જે છે મૂળભૂત ફી, તમારી અમારી વાત જે છે મૂળભૂત જે છે ગયા વખતે ત્રણ લાખ ત્રીસ હજાર અને નવ લાખ સાત હજાર પાંચસો જે હતી એ જ કન્ટિન્યુ કરો.
ખાસ તો આ બાબતે આગામી સમયમાં કઈ કાયદાકીય લડત કરવામાં?
એટલે અમારો કેસ અત્યારે ઓલરેડી હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પિટિશન અમે આપી દીધી છે. હવે જ્યારે લિસ્ટ થશે ત્યારે જે કંઈ થશે એ નામદાર કોર્ટના શરણે તો અમે બધા વાલી મંડળ ગયા જ છીએ, પણ આ તો જે ગાંધી ચિંધ્યા માર્ગે જે કાંઈ રીતે અમારાથી થતા પ્રયત્નો અમે ચાલુ રાખીએ છીએ સાહેબ.